છું. અને ખાસ વિનંતી કે બાપુ સ્ટેજ ઉપર આવે, શરૂઆત કરતા પહેલા પોતપોતાનું સ્થાન અનુકૂળતાએ ગોઠવાઈ જજો અને વાતો ઓછી કરજો, કારણ કે તમે વાતો કરશો તો મજા નહીં આવે. એટલે ખાસ વિનંતી છે. હા, ધાબા ઉપર છે એમને પણ વિનંતી કે તમારે જે બોલવી હોય તો બોલાવા દો, પણ હાથ ઊંચા કરજો. તમારે નહીં ગોઠવવી હોય તો ગોઠવાઈ જશે. હા, આ તો જેસલનો પીર અલખ ધણી રામાપીર અમારા પ્રદીપસિંહ બાપુની હાજરી હોય બાપ, અને એમના દર્શન કરવા એ ખરેખર અમારા આપણા સૌના માટે જીવનનો લાવો છે સાહેબ, કે બાપુના દર્શન કરવાનો આપણે આજે ફરોડ ગામની ભૂમિની અંદર આજે બાપુના દર્શન કરવાનો લાભ મળ્યો છે. વિચાર તો કરો સાહેબ, આ ઓડિયન્સ પબ્લિક તો જોવાની રાપ કાઢો કે પાછળ જગ્યા નહીં મળે, આગળ જગ્યા. અરે મારો પહેવું કઈ બાજુ? હું તો બાપુને પહેલા આવતો રહ્યો. અમારે રાજુભાઈ મન કે પ્રકાશભાઈ ચાંદના આયા, મોકલ્યા જગ્યા નહીં મળે, કલાકારને અંદર આવવાની એન્ટ્રી નહીં યાર, એટલી પબ્લિક છે ફરોડી ગામની અંદર. સાહેબ ધન્યવાદ છે તમારા આ ભક્તિના દોરને સાહેબ, એકવાર જોરદાર તાળી તમારા માટે વાળો સાહેબ, કારણ કે આવું સુંદર મજાનું આયોજન બાપ કર્યું છે. અને ભાઈ અમારા નીતિનભાઈ દાલવાડા વાળા એમની સાસરી છે, અને અમારા નીતિનભાઈ મને સરસ વાત કરી. સાથે અમારા જાનુ ડીજેના માલિક એટલે અમારા ભાઈ શ્રી મયુરભાઈ પાલી, એમના માટે જોરદાર તાલી પાડો સાહેબ, જબરદસ્ત પાડો તાળ અમારા મયુરભાઈ માટે. હા, આ બધા આજે ખરેખર આજે આનંદ કરવાનો છે. આજની રાત ખભે ખભા મિલાવીને આ કાર્યક્રમને દીપાવવાનો છે મિત્રો. અને જો મારો પરિચય આલું તો પ્રકાશ ભરોડિયા નામ છે મારું. ડાકોરની પેલી બાજુ ઓડ ગામથી આવું છું. માણસ બહુ સારો છું આમ તો, ના ના હારો છું યાર, હારો છું. એકની એક જ બૈરી છે, એક જ છે, વન પીસ નો ડિફિકલ્ટી, સહેજે જફા નહીં. અને મારું બૈરું અભણ છે, એમાં મને ફાયદો છે, કારણ કે એ નિહાર ગઈ છે, પણ એનું ભણતર કેટલું છે? 3 જ કલાકનું. 9 વાગે નોમ કરે, એનું 12ની વિશેષમાં ઘેર, આટલું એનું ભણતર છે. અને હું 7 ધોરણ ભણ્યો તો મને 14 વર્ષ લાગ્યો. 7 ધોરણ પાસ કરતો મારે 14 વર્ષ લાગ્યો. સાહેબો બધા રિટાયર થઈ ગયા, પણ હું મેં અંટવા દેલો. પણ પેલા સાહેબો જો સંબંધો હારા એટલે ધક્કો મારા મારા ભાઈ. અને સાહેબ પ્રદીપસિંહ બાપુની કૃપાથી આજે તમારી વચ્ચે બોલીએ છીએ, આનંદ કરાવીએ છીએ. અને ખરેખર એમની દયા વગર, એનું કારણ છે મિત્રો કે अपने जेसल के पीर को ये मत बताओ कि मेरी तकलीफ कितनी बड़ी है, अपने जेसर के पीर को ये मत बताओ कि मेरी तकलीफ कितनी बड़ी है, मगर तकलीफ को ये बताओ मेरा जेसर का पीर कितना बड़ा है. ભલા માનવ, એ બાપાનું સાનિધ્ય બાપ આજે મળ્યું છે ને ત્યારે ખરેખર અમારી છાતી આજે ગજ ગજ ફૂલે સાહેબ. કે અમારા બાપુનો એક ડાયલોગ જો કે બહુ પ્રખ્યાત છે, તો કે મારી ના બોલાય પણ વંશ ઉપર બાપુ જબરજસ્ત કરશે. એક ટ્રેલર તો આલી દઉં તમને કે ભંગારના વેપારીને હોનાના ભાવની ખબર ના પડે સાહેબ. અને આજે હોનું, ઓરિજિનલ સોનું આપણી વચ્ચે ઉપસ્થિત છે સાહેબ. આ ધાગડીઓનું કોમ નહીં. હા, તો બાપુ જેવા બાપુ અને એમના આશીર્વાદથી જ સાહેબ દરેક કલાકારો પધારે છે અને આજે તમને મોજ કરવાના છીએ મિત્રો. બાકી આનંદ છે અને બધા વ્યવસ્થિત ખરોડ ગામની અંદર વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છો, એનો આનંદ છે સાહેબ. બાકી અમાર બાજુ નહીં ગોઠવાતા, એ રખડે ઉગાડા બહેને. અમુક જણા તો 15-15 વર્ષ સુધી નહીં ગોઠવાતા. એક જણો તો લગ્ન માટે છોકરી જોવા ગયો, એમાં છોકરીએ હા પાડી, છોકરાએ હા પાડી, તો છોકરીમાં એ ના પાડી. તે ઓન પસંદ કર્યો તા કે હા ના પાડ દે કે તા કે જમ, તા કે 15 વર્ષ પહેલા આવો જ મને જોવા આવેલો. આ હારો એની માને જોવા ગયેલો. આ વિચાર કરો. અને એક જણે 15 વર્ષ સુધી છોકરીઓ જોઈ જો કરી, આ સારી પેલી સારી, આ સારી પેલી સારી, પછી નક્કી કર્યું કે રખડી જઈશ. તે 15 વર્ષ પહેલા જે જોયેલી એ જોવા ગયો, પેલી બેહી રહ્યા, બે છોકરો લઈને નીકળી, એ મામા આયા, ચોકલેટ લાયા. તા પેલો હા પાડી હોત તો આ દશા બેહત યાર.